Hello friend, welcome to my channel rinal ni rasoi. આજે આપણે બનાવવાના છીએ નાયલોન સાબુદાણાના પાપડ. તો એના માટે મેં સૌથી પહેલાં એક વાડકી જેટલા સાબુદાણા લઈ લીધા છે. તમારે વાડકીનું માપ રાખવાનું છે અને જે વાડકીથી આપણે સાબુદાણા લીધા છે એ જ વાડકી આપણે પાણી લઈને એડ કરવાનું છે અને સાબુદાણાને પલાળીને આપણે સાતથી આઠ કલાક માટે રહેવા દેવાના છે. એ આપણે ધ્યાન રાખવાનું છે, સાબુદાણા ડૂબે એટલું જ પાણી લેવાનું છે. તો આઠ કલાક પછી તમે જોઈ શકો છો ફ્રેન્ડ, આપણા સાબુદાણા એકદમ સરસ પલળી ગયા છે અને એકદમ આવી રીતે છૂટા છૂટા સાબુદાણા આપણા થવા જોઈએ. તમે જોઈ શકો છો ફ્રેન્ડ. અને મેં એક બાજુ ઢોકળિયું ગરમ કરવા માટે કુકર આવે છે એને મૂકી દીધું છે અને જે આપણી પાસે ઈડલીનું જે સ્ટેન્ડ આવે છે એ આપણે લઈ લીધું છે, એની ઉપર તેલ લગાવી દીધું છે ફ્રેન્ડ. અને આવી રીતે આપણે સાબુદાણાને થોડા થોડા લઈને પાથરી લેવાના છે આવી રીતે હાથેથી. એક એકદમ ઉપરા છાપરી સાબુદાણા ના આવવા જોઈએ, તમારે ધ્યાન રાખવાનું. હું તમને બે અલગ અલગ ટ્રીકથી બનાવતા શીખવાડીશ. સૌથી પહેલી ટ્રીક તમારી આ જે ઢોકળા બનાવવાનું જે કુકર આવે છે એમાં મૂકવાનું છે અને જે આ ઈડલી બનાવવાનું સ્ટેન્ડ આવે એમાં તમારે આવી રીતે સાબુદાણાને પાથરીને પછી તમારે આવી રીતે જેવી રીતે ઈડલી બનાવતા હોય એ જ ટેકનિકથી તમારે સાબુદાણાને પાપડને બાફી લેવાના છે દસ પંદર મિનિટ માટે. અને બીજી ટેકનિક છે ફ્રેન્ડ, તમારી પાસે આવી નાની ડીશ હોય તો તમે એમાં કરી શકો છો. મેં અત્યારે જે ટિફિનના ઢાંકણા જે આવે છે ને એની અંદર મેં કર્યા છે. આમાં એકદમ સરસ થાય છે ફ્રેન્ડ, એકદમ રાઉન્ડ અને બહુ જ સરસ થાય છે. તમારે પછી એની અંદર બનાવીને પછી ઢોકળિયાના કુકરમાં આવી રીતે ઉપરા છાપરી મૂકી દેવાના છે. દસ મિનિટ સુધી મેં એને બોઇલ કરી લીધા છે અને બે બે પાપડ આપણા બે અલગ અલગ ટેકનિકથી આપણે બનાવ્યા હતા એ બંને જ થઈ ગયા છે. પાંચ મિનિટ સુધી રેસ્ટ આપવાનો છે અને પછી તમારે આવી રીતે ચાકુની મદદથી કિનારી ખોલી અને પછી કાઢી લેવાના છે પાપડને. તમે જોઈ શકો છો ફ્રેન્ડ, ઇઝીલી બંને પાપડ નીકળી જ જાય છે. તમારે નીચે તેલ લગાવી દેવાનું એટલે એકદમ ઇઝીલી નીકળી જશે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ, એકદમ રાઉન્ડ એવા સરસ પાપડ રેડી થઈ ગયા છે. તમે આવી ડીશમાં બનાવશો તો એકદમ સરસ અને મોટા પાપડ રેડી થઈ જશે. આપણે આવી રીતે બધા જ પાપડને રેડી કરી દીધા છે ફ્રેન્ડ. અને એક વાડકી સાબુદાણામાંથી તમે જોઈ શકો છો ફ્રેન્ડ, કેટલા બધા પાપડ આપણા રેડી થઈ ગયા છે. અને તમે જોઈ શકો છો ફ્રેન્ડ, આ જે નીચે બનાવેલા પાપડ છે આપણે એ નાની ડીશમાં બનાવે એ છે અને ઉપર બનાવેલા જે પાપડ છે આપણે આ ઈડલીના સ્ટેન્ડમાં બનાવે એ છે. સૌથી સરસ પાપડ આ નીચેવાળા બને છે અને તમારે ફટાફટ બનાવવા હોય એક સાથે વધુ તો તમે ઉપરવાળી રીતે પાપડ બનાવી શકો છો. બાકી સૌથી સરસ રીતે પાપડ આ નીચેવાળા એકદમ રાઉન્ડ અને બહુ જ સરસ પાપડ બને છે મોટા.
તો આપણે આવી રીતે બધા જ પાપડને રેડી કરીને સૂકવી દીધા છે. આને સુકાતા ફ્રેન્ડ એક દિવસ જેટલો ટાઈમ લાગશે. હવે આપણે એક દિવસ પછી જોઈ લઈએ. તો એક દિવસ જેવું થઈ ગયું છે ફ્રેન્ડ, અને આપણા પાપડ એકદમ સરસ સુકાઈ ગયા છે. તમે જોઈ શકો છો, આપણે જે આ ડીશમાં બનાવ્યા હતા એ પાપડ છે અને આ પાપડ આપણે જે ઇડલીના સ્ટેન્ડમાં બનાવ્યા હતા એ પાપડ છે. બે પાપડ સરસ આપણા થઈ ગયા છે. હવે હું તમને બે પાપડ અલગ અલગ તરીને પણ બતાવું. તો તેલ આપણે ગરમ થવા માટે મૂકી દીધું છે અને તેલ ગરમ થઈ ગયું છે. તો હવે આપણે આની અંદર સાબુદાણાના નાયલોન પાપડ તરી લઈએ. તમે જોઈ શકો છો ફ્રેન્ડ, તળાઈને એ ત્રિપલ સાઇઝમાં થઈ ગયા છે. હવે હું તમને આ ઇડલીના સ્ટેન્ડમાં જે પાપડ બનાવ્યા હતા એ પણ તરીને બતાવું. જોઈ શકો છો ફ્રેન્ડ તમે, એકદમ સરસ પાપડ એ પણ આપણા બન્યા છે. તો તમને જે ટ્રીક પસંદ આવી હોય એ ટ્રીકથી તમે પાપડ બનાવી શકો છો અને પાપડ આપણા એકદમ સરસ બની જાય છે. અને તમે આને બનાવીને એક વર્ષ સુધી સ્ટોર કરી શકો છો અને જ્યારે પણ તમે વ્રત કે ઉપવાસ કરતા હોવ ત્યારે તમે આને ઝટપટથી તળીને ખાઈ શકો છો. તો ફ્રેન્ડ, એકદમ સરસ આપણા પાપડ રેડી થઈ ગયા છે. હું તમને ફ્રેન્ડ બતાવી દઉં. જો આ કાચા પાપડ છે, પહેલાં આપણે એની ઉપર મૂકીને રાખીને જોઈ લઈએ કે કેટલી ડબલ સાઇઝમાં આપણા પાપડ રેડી થઈ ગયા છે. ફૂલીને ટ્રિપલ સાઇઝમાં થઈ જાય છે પાપડ. હું તમને તોડીને પણ બતાવી દઉં. તો બન્યા છે ને ફ્રેન્ડ એકદમ સરસ અને ક્રિસ્પી. તો તમે ફ્રેન્ડ આ વીડિયો તમને સારો લાગ્યો હોય તો તમે જરૂરથી ટ્રાય કરજો અને તમારા ફ્રેન્ડ અને ફેમિલીમાં જરૂરથી શેર કરજો અને લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.